વર્ષોની પરંપરાગત મુજબ લક્ષ્મીવિલાસ પેલેસમાં શ્રીજીની આગમન યાત્રા સાથે જ સ્થાપના કરવામાં આવી છે. આજે ભાદરવા સુદ ચોથ ગણેશોત્સવનો પ્રારંભ. Vadodara ની આનબાન શાન કહેવાતા લક્ષ્મીવિલાસ પેલેસના દરબારમાં એટલે કે હોલમાં વિઘ્નહર્તા દાતા ડુંડાળા દેવ ગણેશજીની વર્ષોથી પરંપરાગત મુજબ દાંડિયા બજારથી પાલખી યાત્રા નીકળે છે. પાલખીમાં બિરાજમાન થઈ રાજમહેલ ખાતે પહોંચ્યા હોય ત્યારે વિધિવત રીતે દરબાર હોલમાં ગણેશજીની મૂર્તિ હીરા જડિત, હીરા અને મોતી જડિત હોય અને આભૂષણ પહેરાવી અને રાજગુરુ આચાર્ય પ્રેમદત્ત વ્યાસ દ્વારા પૂજન અર્ચન કરી અને સ્થાપના કરવામાં આવી છે. રોચક ઇતિહાસ છે. ચૌહાણ બંધુઓ દ્વારા જ તૈયાર કરવામાં આવી આ શ્રીજીની સુંદર પ્રતિમાની સ્થાપના દરબાર હોલમાં કરવામાં આવી છે. રાજવી પરિવાર ગણેશજીની મૂર્તિની વિશેષતા એ છે કે ગણેશજી શંકર ભગવાનના પુત્ર હોય ત્યારે મૂર્તિમાં બીલીપત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. મૂર્તિ જે બનાવવામાં આવી છે તે માટીથી ભાવનગરથી મંગાવવામાં આવી છે. પહેલાથી જ ઊંચાઈ અને વજન નક્કી કરવામાં આવ્યું છે. ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ છત્રીસ ઇંચ અને વજન નેવું કિલો વર્ષોથી જ રાખવામાં આવી રહ્યું છે.
યાત્રા નીકળવાની છે ગણપતિ બાપ્પાની અને ત્યાં જઈને બી એ લોકો જે પૂજા કરવાના છે અને જે રાજોપચાર પૂજા થવાની છે ગણપતિની અને એમની સ્થાપના કરવામાં આવવાની છે. જે દસ દિવસ એમને જે સારી પૂજા થશે, જે કમ્પ્લીટલી જે રજવાડું બી એમના જે રજવા એ છે રાજાને બધા એ બધા આવવાના છે અને એ બી સત સત્કારથી એ બી પૂજામાં સામેલ થઈને એ બી પૂજા કરવાની છે. દસ દિવસ એમને રાજાને રાજોપચારથી પૂજા કરવામાં આવવાની છે.
દર વર્ષે પ્રમાણે આ વર્ષે પણ આપણે શ્રીજીની પાલખીમાં આપણે બિરાજમાન થશે અને અહીંયાથી પેલેસમાં અગિયાર વાગ્યા સુધી પહોંચી જશે. ત્યાં વિધિસર એમની સ્થાપના થશે. આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે ને આ મૂર્તિ અહીંયાથી ચવાન આર્ટ્સમાંથી જ આપણે ત્યાંથી બનીને આ જ મૂર્તિ સેમ એનાથી પેલેસમાં જાય છે દર ગણેશ ચતુર્થીના દિવસે.
જી, આજે હા, એક શુભ દિવસ છે અને બધા જ Vadodara ના વાસીઓને અમારા પરિવાર તરફથી હું બધાને એક શુભકામનાઓ મોકલું છું. આજે સારો દિવસ છે. આ ગણેશ પૂજા સ્થાપનાનો એક બહુ જૂનું પરંપરા છે અમારા ગાયકવાડી ઘરમાં અને વર્ષોથી ચાલે છે. સયાજીરાવ મહારાજના પણ પહેલાં સમયથી ચાલે છે અને આ એક પરંપરા જે છે અને આ ગણેશજીની સ્થાપના ઘણી બધી જગ્યા શહેરમાં પણ બહુ જગ્યા થઈ ગઈ છે અને ઈચ્છા કરું છું કે લોકો માટે સારા દિવસ આવશે આવતા વર્ષે.
જે રીતે બાપાની વર્ષો જૂની પરંપરા છે અને આપે જે સ્થાપનમાં જોડાવ છો, Vadodara ની જનતા માટે પણ લક્ષ્મીવિલાસના પેલેસના દ્વાર ખોલવામાં આવે છે, ત્યારે આ વખતેનો આખો નિર્ણય લીધો છે?
ના, દર વર્ષે અમારા પેલેસ જે મેનેજમેન્ટ છે એ નિર્ણય કરશે દિવસો જોઈને, પણ દર વર્ષે જેવા પણ દર્શન માટે અમે દિવસોને, તારીખોને ટાઈમ બધું બહાર પાડશું. પણ જરૂર દર વર્ષે જેમ બધાને એક મોકો મળશે અહીંયા આવવાનું અને બાપાનું દર્શન કરવા માટે.
જે રીતે Vadodara માં પૂર આવ્યું હતું, બાપાના સાથે હું શું પ્રાર્થના કરું?
એક પ્રાર્થના કરીએ કે આ છેલ્લું પૂર હતું અને આના પછી આવી પરિસ્થિતિ Vadodara માં ના આવે એટલી ઈચ્છા કરું છું.